વહેલી સવારે જોખમી થઈ ગયું.
ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી vijay rupani પંચમહાભૂતમાં વિલીન થયા. રાજકોટમાં ભારે હૈયે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. 70 કલાક બાદ vijay rupaniના ડીએનએ મેચ થયા, પણ ડીએનએ મેચ કરવાની સાથે સાથે મૂંઝવણ પણ હતી કે આટલા બધા મૃતદેહમાંથી vijay rupaniનો મૃતદેહ કઈ રીતે શોધવો, અને કામે લાગ્યા તેમના કમાન્ડો. vijay rupaniના મૃતદેહની ઓળખ માટે તેમના કમાન્ડોએ તમામ 250થી વધુ મૃતદેહ ચેક કર્યા અને છેલ્લે એક એવી વસ્તુના આધારે vijay rupaniના મૃતદેહની ઓળખ કરવામાં આવી. કઈ છે આ વસ્તુ જેને vijay rupani હંમેશા પોતાની સાથે રાખતા હતા, જે અંતિમ સમયે પણ તેની ઓળખાણ માટે કામમાં આવી, તેની વિગતે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. રાજકોટમાં ભારે હૈયે vijay rupaniના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા અને જાણે આખું રાજકોટ રસ્તા ઉપર ઉતરી આવ્યું અને તેમને શ્રદ્ધાંજલિ આપતું હોય તેવું લાગ્યું. જ્યારે 70 કલાક બાદ vijay rupaniના ડીએનએ મેચ થયા હતા ત્યારે ક્યાંક પરિવારમાં થોડા અંશે જીવમાં જીવ આવ્યો હતો, કારણ કે આ દુર્ઘટના એટલી આઘાતજનક હતી કે કઈ રીતે કોનો મૃતદેહ મળશે, મળશે કે નહીં તે પણ સવાલ હતો. અને આખરે vijay rupaniના મૃતદેહને શોધવાની કામગીરી તેમના કમાન્ડોને સોંપવામાં આવી અને તેમના કમાન્ડોએ તમામ 250થી વધુ મૃતદેહ ચેક કર્યા અને કાંડા ઘડિયાળની નિશાનીના આધારે vijay rupaniના મૃતદેહની ઓળખ કરવામાં આવી. પ્લેન ક્રેશમાં અમુક મૃતદેહોને બાદ કરતા બાકીના એટલા બળી ગયા હતા કે તેને ઓળખી શકાય એમ નહોતા અને એમાં vijay rupaniના મૃતદેહની પણ ઓળખ થઈ શકે એમ નહોતી. એટલે પછી તેમના પરિવારજનોના ડીએનએ સેમ્પલ લઈને મેચ કરવામાં આવ્યા. પણ આ સેમ્પલ ઉપર નિર્ભર રહી શકાય તેમ નહોતું, કારણ કે દુર્ઘટનાને ઘણો સમય વીતી ગયો હતો. આખરે આ કામગીરી ઝડપથી કરવાની હતી, એટલે vijay rupaniના મૃતદેહની ઓળખ માટે તેમના કમાન્ડોની પણ મદદ લેવામાં આવી. મંજૂરી બાદ તમામ કમાન્ડોને પીએમ રૂમમાં 250થી વધુ મૃતદેહ દેખાડવામાં આવ્યા. કમાન્ડોએ vijay rupaniની અમુક ઓળખના આધારે બોડી તપાસી હતી, જેમ કે vijay rupani હંમેશા જમણા હાથમાં રક્ષા પોટલી બાંધતા હતા અને ડાબા હાથમાં સિલ્વર કલરની રોલેક્સની ઘડિયાળ પહેરતા હતા.
આ ઘડિયાળ વોરા સમાજના એક ધર્મગુરુએ તેમને ભેટમાં આપી હતી. ત્યારબાદ વિજય રૂપાણીએ આ ઘડિયાળ ક્યારેય હાથમાંથી ઉતારી નથી, તેઓ આ જ ઘડિયાળ છે તે પહેરતા હતા. આ સાથે તેઓ પેન રિલીફની એક ટ્યુબ પણ સાથે રાખતા હતા. જ્યારે જ્યારે શરીરમાં સ્નાયુનો દુખાવો થાય ત્યારે તેઓ આ ટ્યુબ ઘસીને રાહત મેળવતા હતા. આ બધી નિશાનીના આધારે કમાન્ડોએ બોડી ચેક કરી હતી. vijay rupani તેમના કમાન્ડો અને બોડીગાર્ડનું બહુ ધ્યાન રાખતા હતા. તેમના સારા નરસા તમામ પ્રસંગોમાં અચૂક હાજરી આપતા હતા. તેમને કોઈની મદદની જરૂર હોય તો હંમેશા પડખે ઊભા રહેતા. તેમના એક કમાન્ડોએ આ દુર્ઘટના પહેલા તેમને હેપી જર્નીનો એક મેસેજ કર્યો હતો. જો કે તેમનો આ જવાબ આવે તે પહેલા જ આ દુર્ઘટના બની ગઈ. અફસોસ છે કે એમને હવે આ મેસેજનો ક્યારેય જવાબ નહીં મળે. આ દુર્ઘટના એ કમાન્ડોને ટીવીમાં જોઈને ખબર પડી હતી, એટલે એમને ખ્યાલ આવી ગયો હતો કે સાહેબ પ્લેનમાં હતા. અંજલિબેન લંડનથી પરત ફર્યા ત્યારે આ જ કમાન્ડો તેમને લેવા માટે ગયા હતા. ત્યારે આ કમાન્ડોને અંજલિબેને ભાવુક થઈને કહ્યું કે સાહેબનું ધ્યાન કેમ ન રાખ્યું? ત્યારે એ વખતે આ કમાન્ડો પણ લાગણીવશ થઈને રડી પડ્યા હતા. કમાન્ડોએ એવું પણ કહ્યું હતું કે વિજયભાઈ અમારું બધાનું ખૂબ જ ધ્યાન રાખતા હતા.